હલો.
હાલો, લોકેશ બોલું છું.
હા ભાઈ, હા બરે બોલો બોલો મોટા ભાઈ.
શું હતું દામોદર કુંડની ઘટના?
હવે એમાં હું છે, એ બપોરે એ જે ત્યાં કિશોર બે જ ને એ પેરેલિસિસ હુમલો વાળો છે.
હમ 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 એટલે મેડિકલ રિપોર્ટ છે એનો?
હવે જમવા ગયો હોય તો કદાચ વહેલા મોડું હે.
મેડિકલ મેડિકલ રિપોર્ટ મૂકેલ છે એનો કે રજા ઉપર છે એનો?
ના ના, અરે એ કોર્પોરેશન એને એવું આશ્વાસન આપ્યું કે ભાઈ એને કામે રાખવાનો, તો એના ભેગો એક એનો બીજો એ એનો સાથીદાર રાખે, એનો પૈસા એ ચૂકવે ને આને નોકરી પર રાખવાનો.
તો હમ
એટલે એનો માણસ ભેગો હોય ને એ સફાઈ બફાઈ કરે, અને આ જમવા ગયો હશે, વહેલા મોડું થયું, એવું થયું હવે.
હમ અચ્છા, ટૂંકમાં એને મજા નથી તો એના વતી બીજો કોઈક નોકરી કરતો હતો પણ એ રજા ઉપર તો
નહીં નહીં, અરે એને રજા ન હોય, રજા મૂકે નહીં ને. હાલ ઓમ હાલે ચાલ્યા છે, પણ કઈ રીતે ટેકે લાકડીના.
તો પછી ફિટનેસ વગર તમે નોકરી પર કેમ રાખો છો?
પણ હવે એ ઓફિસ કે તો હું કરવું?
ફિટનેસ વગર નોકરી એટલે અત્યારે તમને ખબર છે, અત્યારે તમને ખબર છે વિરોધ પક્ષના નેતા લલિતભાઈ પરસાણા અહીંયા પહોંચ્યા સ્થળ ઉપર, તો લોકો છે ને ખુલ્લામાં પેશાબ કરતા હતા અને પેશાબનું પાણી દામોદર કુંડની અંદર જતું હતું.
એટલે એમ હાલી ચાલી શકે છે. હે. હમ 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 હા હા
હવે આ આ મારે કોમાં આમાં કેને ઇન્ટરવ્યુ મારે લેવું?
હા હા
પેશાબ તમારી મુતેડી બંધ હતી, મુતેડી બંધ હતી એટલે ભાઈ એની કદાચ રાતના સમય હોય તો વાત અલગ છે, ધોળા દિવસે શૌચાલય હોવા છતાંય બાજુમાં પેશાબ કરે છે, પેશાબનું પાણી સીધે સીધું દામોદર કુંડમાં જાય છે.
હા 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 હા
હવે આ આ આ આ આ આ આમાં
હમ હમ ભાઈ એનું તો ભાઈ એનું તો કનેક્શન આપેલું, કુંડી છે ત્યાં સેફ્ટી ટેન્કની.
અને બી પણ એમ નથી, પણ શૌચાલય તો બાયણું ખુલેલું હતું એટલા જણા તો ઓછા પેશાબ કરે ને, પેશાબ સીધું દામોદર કુંડમાં જાય છે.
હા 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 હમ હમ
અને દામોદર કુંડ એવું તો નથી કે ઘરનો કૂવો છે, એમાં આખું ગુજરાત, આખું ભારત એમાં સ્નાન કરવા આવે છે.
હા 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 હા
હવે આમાં કરવું હું?
સારું, તમને સારું લાગે એ કરવાનું, બીજું હું.
ઈ ઈ ભાઈ ઈ ભાઈ ઈ ભાઈ હતા ક્યાં જે નોકરી હતી
એ જમવા ગયો તો.
ને એને એના વતી જે રાખ્યો તો ઈ ભાઈ ક્યાં હતા?
એ બે ભેગા જ જાય ને જમવા. સવારનો આવ્યો હોય આઠ વાગે, બાર સાડા બારે જમવા જાય ને જમીન પાછો અત્યારે જોઈ આવજો, હશે ત્યાં.
નથી, હમણાં જ જઈને ઓલા જીપીએસ વાળા ફોટાને વિડીયો લઈને આવ્યો પચીસ મિનિટનો, પચીસ મિનિટનો જીપીએસ નો વિડીયો, પચીસ મિનિટ વાળો જીપીએસ નો વિડીયો વાળો છે, અમે કેમેરા ચેક કરી લેજો.
પણ અત્યારે નથી.
હજી હું એકવાર તમને ખરાઈ કરું છું.
હા હા પછી જમવા ગયો હોય તો જમવા જમીન પાછો તો આવી ગયો હોય ને હવે તો.
પછી બાયણું ખુલી ગયું, બાયણું ખુલી ગયા પછી બી કોઈ નથી.
અત્યારે કોઈ નથી ત્યાં.
પચીસ મિનિટનો મારી પાસે વિડીયો પડ્યો, કેટલાનો? પચીસ મિનિટ પૂરેપૂરોનો. ને અંદર હું પોતે ટોયલેટમાં જઈને, હું બી ટોયલેટમાં જઈ, એમાં વાત સાચી છે.
હા તો આપણે તો હું જો એમાં શું છે હવે મારા બદલે. હા
આજે એક એક કર્મચારીનો પગાર કેવડો છે? પગાર કેવડો છે?
હા હા
એક કર્મચારીનો પગાર કેવડો છે?
હા તો પગાર તો લે તો કામ તો કરવું પડે ને ભાઈ.
કેટલો હશે પગાર? કેટલો પગાર હશે? કેટલો પગાર હશે? કેટલો પગાર હશે વિનાયક બાપુ?
ચાલીસ ત્રીસ ચાલીસ હજાર હશે.
ચાલીસ હજાર પગાર એટલે એક કોન્સ્ટેબલ છે ને, કોન્સ્ટેબલ પોલીસનો એક કોન્સ્ટેબલ છે ને, માત્ર બિચારો છે ને એ અઢાર કલાક નોકરી કરે ને તો એને પાંત્રીસ હજાર રૂપિયા મળે.
હા, એ
એમાં એ ખડા પગે એક ટીઆરબી નો જવાન છે ને, ટીઆરબી નો જવાન, એક ટીઆરબી નો જવાન બિચારો ભર તડકામાં, ચોમાસામાં, શિયાળામાં ભર કાળવા ચોકમાં એની સ્ત્રી હોય કે પુરુષ હોય, એ બિચારો રોડ ઉપર ઉભો રહે ને તો એને રોજના તેમ ત્રણસો ને વીસ કે સાડા ત્રણસો રૂપિયા અંદાજિત એને મળતા હોય.
હમ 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 હમ
એ મહિનાના દસ હજાર રૂપિયા તો બિચારા બાર કલાક છે ને તડકામાં ઊભા હોય, અને આ પાંત્રીસ હજાર રૂપિયા જો પગાર આવતો હોય અને એને જો મજા નથી તો એના વતી બીજો કોઈ કામ કરે, એ પોતે આવે નહીં, તો આ પાંત્રીસ હજાર રૂપિયા પગાર લોકોને કેવો ખિસ્સામાંથી ભાર પડે લોકોને?
હમ
પાંત્રીસ હજાર રૂપિયા પગાર લઈને જો માણસ આઠ કલાકે નોકરી ન કરી શકતો હોય તો તમે કોઈ એના વિરુદ્ધ પગલાં નથી લેતા? મને એ વિચાર થાય છે.
પણ મેં તો એનો રિપોર્ટ બી કરેલો છે.
આજે આજે દામોદર કુંડની અંદર એટલું પવિત્ર સ્થાન છે, આપણે અહીંયા જઈએ છીએ, શૌચાલય બંધ છે, લોકો બાજુમાં ઉભો રહીને પેશાબ કરે છે, એનો વિડીયો વાયરલ થાય છે.
એટલે અત્યારે પોપટાણીભાઈ એ અત્યારે નથી ત્યાં.
નથી પચીસ મિનિટ વિડીયો તમને પાડીને મોકલું, ખોટું થોડી બોલું. આ આને અને અને બીજી વસ્તુ અને બીજી વસ્તુ કે આ સફાઈ કામદાર આવે છે તો એની જાળવણી કોના અંડરમાં આવે છે?
હા, ના ના ના, તમે કાંઈ ખોટું ના કહેતા હોય.
આપણે કોઈની પ્રત્યે રાગદ્વેષ નથી, પણ આ માત્ર અત્યારે પેશાબનું પાણી દામોદર કુંડમાં એ શૌચાલય ખુલ્લું તો બાથરૂમ ન જાત ને પેશાબ એમાં.
હા હા, એ હવે કાલે મેં તો અગાઉ બી રિપોર્ટ એના કરેલા છે.
પશ્ચિમ બંગાળ અને અને બીજી વસ્તુ, પશ્ચિમ બંગાળથી કાવડ યાત્રીઓ આવ્યા હતા.
હા,
કાવડ યાત્રીને મેં એક ઇન્ટરવ્યુ લીધું. કાવડ યાત્રીએ એમ કીધું કે ભાઈ અમે આ પાણી અહીંથી લઈને સોમનાથ દાદાના ચરણોમાં અમે પધરાવીએ, પણ અમે આ પેશાબવાળું પાણી લઈને અમે પાપે નહીં ચડીએ, અમારે આ પાપ નથી કરવો, અમારે આ પાપ નથી કરવો.
હમ હમ
તમે વિચારો, પશ્ચિમ બંગાળના માણસો એમ કે ગુજરાતનો દામોદર કુંડ અમારા પશ્ચિમ બંગાળમાં વપરાય, એ આવી જોઈએ તો આગળ પેશાબ કરે છે અને અહીંયા દામોદર કુંડમાં પાણી જાય છે.
હમ
ટીઆરબી નો જવાન બિચારો આઠ કલાક નોકરી કરે તો એને અઢાર કલાક નોકરી કરે તો એને દસ હજાર પગાર આવે ને ચોત્રીસ હજાર રૂપિયામાં નોકરી ન કરી શકે.
હમ હમ
એટલે આની ફરજ કોની આવે એનું ધ્યાન રાખવાની કે સ્થળ ઉપર છે કે નથી?
એ તો હવે હું તમને હવે છે ને કાલે તમે ભેગા થાઓ ને તો કહી ને આનો હું ઓલા નવા મારે સાહેબ આવે ને કહી દે આનો રિપોર્ટ કરો સાહેબ. મેં અગાઉ બી આનો રિપોર્ટ કરેલો છે.
નહીં, પણ રિપોર્ટ પર કોકે ફરજમાં તો આવતો હોય છે ને. એસઆઈ અહીંયાથી નીકળતો હશે કે નહીં નીકળતો હોય?
હા, ભાઈ હવે આવે છે એ કાલે કાલે રિપોર્ટ કરીને જવા દે હું પાછો.
એસઆઈ કોણ છે? એસઆઈ કોણ છે? એસઆઈ કોણ છે ત્યાંનો?
એસઆઈ એસઆઈને કાંઈ લાગે વર્ગે નહીં, એસઆઈમાં ના આવે આ શૌચાલય.
તો કોને લાગે વર્ગે? આ જવાબદારીમાં કોની આવે? અહીંયા માણસ નોકરી કરે છે, હે,
સ્ટેબલ શાખામાં આવે, સ્ટેબલ શાખામાં.
તો સ્ટેબલ શાખા કોની અંડરમાં આવે છે?
પહેલાં હું હતો સુપરવાઇઝર, હવે મારા બદલે બીજા નવા એસઆઈ આવ્યા, એ સુપરવાઇઝર છે.
કોણ છે? તો તમે એસઆઈ માંથી નીકળી ગયા છો
હે ના, હું મને જોઈન્ટમાં રાખ્યો છે.
તમે? તો આ તો પેલા પંદર લોકો કામ કરતા, પંદર લોકોની જગ્યાએ હવે ત્રીસ લોકોના પગાર થાય છે, છતાં કામ તો થતું નથી.
ક્યાં ત્રીસ જણા રાખ્યા?
પંદર જૂના બી છે ને, તમે અત્યારે જૂના બી છો, નવા લોકો બી છે, તો આ કોક તો ધ્યાન રાખતો હશે ને આ માણસનું કે નોકરી ઉપર આવે કે નથી આવતું.
હમ એમાં હું આજ ગુરુવાર છે ને એટલે હાફ ડે હોય, અડધા દિન રજા હોય.
એટલે પગાર ના આવે અડધા દીનો?
કોને નહીં, અડધા દિનો રજા હોય એનો તો કાયમી એને પગાર મળે, રોજમદારો એનો પગાર કપાઈ જાય.
તો આ કાયમીની નોકરી અહીંયા છે કે રોજમદારની છે?
કાયમી છે, રવિવાર ગુરુવાર હાફ ડે આવે ને અડધો દિવસ.
તો કાયમી વાળાને છે ને રજા હોય ગુરુવારે?
હાફ ડે આવે, સેનિટેશનમાં આખા દીની રજા ના આવે.
અરે યાર, કોક મારે મારે આ વાતનો ખુલાસો જોતો હોય તો મારે હવે કોનો સંપર્ક કરવાનો?
એ કાલે આવજો કોર્પોરેશને.
હજી કાલે આવું, કોક તો મને ફોન ઉપર જવાબ દે, કાંઈક તો ખબર પડે.
પણ અત્યારે
અત્યારે કોઈને અત્યારે કોઈને ખબર જ નથી કે કોનામાં શું આવે છે.
કોણ હવે યાર તમને કહું તો ખરી, સ્ટેબલ શાખામાં આવે.
તો સ્ટેબલ શાખામાં કોનામાં આવે તો એ ક્યાં કર્મચારી એને ખબર નથી.
આપણે તો કાલ તમે ઓફિસે આવજો ને રૂબરૂ.